નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live News માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara ના શેરખીમાં આવેલી પોદ્દાર સ્કૂલની જોહુકમી જાહેર કરે તેવો કિસ્સો સામે આવ્યો છે. વિદ્યાર્થીએ સ્કૂલના લોગોવાળું પેન્ટ નહીં પહેર્યું હોવાને કારણે તેના પેરેન્ટ્સને બોલાવવામાં આવ્યા હતા. વિદ્યાર્થીને પીટીના ક્લાસમાંથી કાઢી મૂકવામાં આવ્યો હોવાનો આરોપ મૂકીને પેરેન્ટ્સે હોબાળો મચાવ્યો. આખરે આ મામલે ઓલ ગુજરાત વાલી મંડળના દીપક પાલકરને જાણ થતાં તેઓ દોડી આવ્યા હતા અને વાલી તરફે ધારદાર રજૂઆતો કરી હતી, જે બાદ મામલો શિક્ષણાધિકારી સુધી પહોંચ્યો. Vadodaraના શેરખીમાં આવેલી પોદ્દાર સ્કૂલમાં ધોરણ એકમાં ભણતા વિદ્યાર્થીના માતા પિતાએ તેનો યુનિફોર્મ શાળા દ્વારા સૂચિત વેબસાઇટની જગ્યાએ અન્યત્ર અન્યત્ર રીતે ખરીદ્યું હતું, જેથી તેના પેન્ટ ઉપર શાળાનો લોગો ન હતો. જે બાબતે વિદ્યાર્થીના વાલીને શાળાએ બોલાવવામાં આવ્યા અને તે પહેલા જ પીટીના ક્લાસમાંથી વિદ્યાર્થીને કાઢી મૂકવામાં આવ્યો હતો. આ ઘટના બાદ શાળાએ પહોંચેલા પેરેન્ટ્સ દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો. આ ઘટના અંગે ઓલ ગુજરાત વાલી મંડળના દીપક પાલકરને જાણ થતાં તેઓ દોડી આવ્યા. ઉપરોક્ત મામલે એક તબક્કે શાળાના પ્રિન્સિપાલને પણ મીડિયા સમક્ષ જવાબ આપતા ફાંફા પડી ગયા હતા. આખરે શાળા મેનેજમેન્ટ અને વાલીએ સમાધાનકારી વલણ અપનાવતા મામલો થાળે પડ્યો હતો. વાલીએ શાળા સંચાલકો પર આરોપ મૂકતા જણાવ્યું કે અમારા બાળકને પીટીના પીરિયડમાંથી કાઢી મૂકવામાં આવ્યો છે, જે અંગે અમે શાળા મેનેજમેન્ટને રજૂઆત કરી ત્યારે તેમણે ઉદ્ધતાઈપૂર્વક કહ્યું કે શાળાની પોલિસી છે, જો તમે તો તમને વાંધો હોય તો શાળા બદલી નાખો. અમે આ મામલે જિલ્લા અધિકારી જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીએ પણ ફરિયાદ કરી છે.
વર્લ્ડ પોદ્દાર સ્કૂલ છે શેરખીમાં આવેલી. ઓલ ગુજરાત વાલી મંડળમાં એક અરજી આવેલી કે અમારા બાળકોને પીટી ટીચરે ક્લાસની બહાર કાઢી મૂક્યા છે. જ્યારે પૂરી હકીકત ખબર પડી તો ખ્યાલ આવ્યું કે જે એમનું જે પેન્ટ જે છે જીન્સનું, એનામાં લોગો નથી સ્કૂલનો, એની માટે બહાર કાઢ્યા. હવે વિચાર કરો કે જ્યારે ગુજરાત સરકાર અને શિક્ષણ મંત્રી જ્યારે આ બાબતમાં એટલા ગંભીર હોય અને એમને થોડા દિવસો પહેલાં જ કીધેલું કે કોઈ પણ સ્કૂલ આ રીતનું બાળકોને હેરેસમેન્ટ નહીં કરી શકે, જે એવી કે અરજી મળશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તો હવે અમારે એ જ જોવું છે કે હવે સરકાર આનામાં શું કાર્યવાહી કરશે અને જિલ્લા શિક્ષણ અધિકારી પણ શું કાર્યવાહી કરશે અને જે મંત્રી છે આપણા શિક્ષણ મંત્રી એ શું કાર્યવાહી કરશે. તમે વિચાર કરો, નાના નાના છોકરાઓ છે, ટ્વિન્સ છોકરાઓ છે, એક પહેલા ધોરણમાં ભણતા છોકરાઓને તમે ઠંડીમાં એ રીતના બહાર કાઢી મૂકો, આ કેટલું યોગ્ય ગણાય? એમના જે જે પીટી ટીચર છે એમને તો માફી માંગી, પણ શાળા જે પ્રિન્સિપલ છે એ માફી માંગવા તૈયાર નથી ને એવું કહે છે કે અમારી આ પોલિસી છે, તમારાથી જે થાય તે તમે કરી લો. આ સ્ટીકર સ્ટીકર સ્કૂલ શા માટે બધે એ લોકો કહે છે કે તમે, અને સવારે મેસેજ આવે છે જ્યારે બાળકો સ્કૂલમાં આવ્યા છે, સડનલી એમને મેસેજ આવ્યો કે ભાઈ તમે તમારા બાળકોને લઈ જાઓ. કે હવે એ જોબ કરતા પેરેન્ટ્સ છે એ લોકો કેવી રીતના આવશે લેવા માટે? જવાબદારી સ્કૂલની છે અઢી વાગ્યા સુધી, જ્યાં સુધી બાળક ત્યાં ઘરે ના પહોંચે.
આવી રીતના ખોટી રીતના વાલીઓને હેરાન કરવાનું, બાળકોને. અને આની પહેલાં જે પેરેન્ટ્સે કીધું એ પ્રમાણે કે દસ આ નવથી દસ વિદ્યાર્થીઓને આ રીતના બહાર કાઢ્યા છે આ સ્વેટર માટે અને આ જે લોગો જે પેન્ટનો છે એની માટે. હવે પેન્ટની નીચે ખિસ્સાની સાઈડમાં લોગો આવે છે કઈ, અને I card તો છોકરાએ પહેરેલું જ છે, બીજું જે શર્ટ ટી શર્ટ પહેરી એના પર બી તમારો સ્કૂલનો લોગો છે. તો પેન્ટ માટે આટલો મોટો ઇસ્યુ બનાવવાની જરૂર શું છે? અને તમારું કાપડ બી એટલું સારું નથી. વાલી જે અત્યારે કાપડ લાવ્યો છે, જે બહારથી લાવ્યો છે, એ એને છસો સાતસો રૂપિયામાં પેન્ટ પડી છે અને જાડું જીન્સનું કાપડ છે. સ્કૂલમાંથી જે આપવામાં આવ્યું છે મટીરિયલ બી થોડુંક લાઇટ છે, પ્લસ એની કિંમત એ ચૌદસો પચાસથી પંદરસોની આસપાસ એની કિંમત છે. તો વાલીને જે સસ્તું પડે ત્યાંથી લેવાનો છે. અને તમને વધારે તમારા લોગોની એટલી ચિંતા હોય તો એક લોગો પેરેન્ટ્સને અવેલેબલ કરો, પેરેન્ટ્સ જાતે જ ટેલર પાસેથી કરાવી દેશે. શા માટે તમે આ રીતના તમે તમારા જ વેન્ડર પાસેથી ખરીદવા માટે આગ્રહ કરો છો? એટલે આનામાં સ્પષ્ટ દેખાય છે કે આ શાળા સંચાલકોના કમિશનો, આ લોકોના કમિશનો સેટ જ હોય છે. આ જાહેર થઈ ગયું.
હા, મારું નામ સુજાતા સિંહ છે અને હું આજે પોદાર વર્લ્ડ સ્કૂલની સામે એ છું. મેં ગઈકાલે પ્રિન્સિપલ મેડમ સાથે રજૂઆત કરવા માટે આવી હતી કે મારા છોકરાને તમે આજે સ્કૂલમાં ક્લાસમાંથી બહાર કાઢી મૂક્યો પીઈ ટીચરે, અને ફક્ત રીઝન એટલું જ હતું કે એના જીન્સ ઉપર એ લોગો નહોતો, બાકી સેમ એનું યુનિફોર્મનું જીન્સ છે જે કેટલા વખત સમયથી તે પહેરીને આવે પણ છે એવું છે. અને છતાં તમે આઠ સ્ટુડન્ટને કાઢીને મૂક્યા. મેં કીધું છ વર્ષનું બાળક છે જેને મેન્ટલી હેરેસમેન્ટ થયું, તે બાળક મને રડતા રડતા રાતે કહ્યું કે તે સ્કૂલમાંથી કપડાં કેમ નથી ખરીદતી, અમને લોકોને સ્કૂલમાંથી વઢે છે, એના માટે એની રજૂઆત કરવામાં આવી ગઈ. તો પ્રિન્સિપલ મેડમ કોઈ મૂડમાં જ નહીં હતા કે મારી વાત સાંભળે. છતાં પણ એમણે એ એવું કીધું કે આ બસ સ્કૂલની પોલિસી છે અને આ આવું જ રહેશે, અગર તમને વાંધો હોય તો તમે સ્કૂલ ચેન્જ કરી શકો. તો મેં એમને કીધું કે આ તમારો વે નથી, હું આજે સ્કૂલની ફી ભરું છું તો મારો રાઈટ છે જાણવાનો, મને એ છે. તો મને કહે છે કે ના, you are the bad person, you are the you are not good person, બધું. તો આજે કન્ટિન્યુઅસ તમે મને એ કર્યા કરો. તો મેં કીધું કે હા, મારે ગુડ પેરેન્ટ્સ નથી બનવું, તમે મારા પ્રોબ્લેમનું સોલ્યુશન કરો. તો કે બસ આ આવું જ થશે અને આમાં આ જ થશે. મેં કીધું સારું, તો પછી તમે આવું જ મને કરશો તો હું કોકનો તો સપોર્ટ લઉં, કારણ કે મારી મારે પ્રોબ્લેમનું સોલ્યુશન. મેં કીધું તમે તમારા પીઈને બોલાવો અને તમે એ કરો, તમે એમને પૂછો કે તમે આવું કેમ કર્યું. અને જ્યારે તમારી પાસે ફોન નંબર છે તો તમે ફોન કરીને પેરેન્ટ્સને બોલાવો. તમે આઠ માસૂમ બચ્ચાઓને બહાર કેવી રીતે ફોર્ટી ફાઈવ મિનિટ સુધી બહાર કાઢીને ઊભા રાખ્યા? એના પહેલાં વિન્ટરમાં પ્રોબ્લેમ થયો હતો ત્યારે વિન્ટર માટે બી મારા છોકરાનું જેકેટ કઢાઈ નખાયું અને એને આટલી ઠંડીમાં શર્ટ પર એને એ બાકી રાખ્યો. અને આ વિશે અમે પહેલાં ડીઓને બી મેલ મોકલ્યા છે. મારી પાસે આખી વોટ્સઅપની ચેટિંગ છે. એ સ્કૂલનું યુનિફોર્મ જે પહેરીને જાય છે એ પણ પેન્ટ છે અને વિધાઉટ પેન્ટ જે હોય શું. ફક્ત આ વર્ષે અમે પેન્ટ એમની પાસેથી નહીં ખરીદ્યું હતું, કારણ કે અમે બીજા બે ચાર પેરેન્ટ્સે કીધું કે એની ગુડ ક્વોલિટી નથી અને એ પેન્ટ તેરસો રૂપિયાનું પડે છે, જે મેં મોલમાંથી સાતસો રૂપિયામાં ખરીદ્યું. તો મેં ટીચરને કીધું કે મેડમ, સેમ જ જીન્સનો પેન્ટ છે, શું પ્રોબ્લેમ છે? તો કે મને ના, અમારું વેલ સ્ટીચેડ આવે છે. તો મેં કીધું તમે કેટલા સમયથી પહેરીને આવે છે? તો પછી તમે ડે વનના અને તમે પેરેન્ટ્સ સાથે તમે ફોન નંબર આઠ જગ્યાએ લખાવ્યા છે, તો તમે ફોન નંબર યુઝ કરો પેરેન્ટ્સનો. તમે આજે છોકરાને કયા કારણસર તમે બહાર કાઢી મૂકો?
સ્કૂલ બદલવાની બી વાત કરે છે.
એ લોકોએ કીધું કે અમે તમારી સ્કૂલમાં નહીં રાખીએ. મને ધમકી આપી છે કે અગર તમે રિટર્નમાં માફી નહીં માગી તો અમે તમારા સ્કૂલના અમે તમારા છોકરાઓને સ્કૂલમાં બંધ કરાવી દઈશું. અને આજે સવારથી મને એની માટે જ ફોન આવે છે. મેં ફોન રિસીવ નથી કર્યા બે કોઓર્ડિનેટરના, પણ મારા હસબન્ડ પર એના ફોન આવ્યા અને એમણે એ જ કીધું કે બસ તમે તમારા છોકરાઓને આવીને લઈ જાઓ. તો અમે કીધું એક વખત અમે છોકરાઓને સ્કૂલમાં મોકલ્યા છે, એમનો જે છૂટવાનો ટાઈમ હોય એ ટાઈમે અમે એ કરીશું. તમે અગર કેવી રીતે સર્ટિફિકેટ તમે મને આજે મેં ઘણી બધી હાયર ઓથોરિટી સાથે વાત કરી કે મેડમ, મારી કંઈ ભૂલ હોય તો મને સમજાવો, મને માફી માંગવામાં વાંધો નથી, પણ મારો જે રાઈટ છે, હું ખાલી રજૂઆત કરવા ગઈ હતી, એમાં તમારા આજે મેં તમારી જે રજૂઆત તમારું ખોટું છે મેં તમને બતાવ્યું, મેં એની સામે આંગળી ચીંધી, તો તમે મારા પર આક્ષેપ કરો છો કે તમે ગુડ પેરેન્ટ્સ નથી, તમે મેનર્સ નથી.
आ, मेरा जो था इशू, जो लोगों की वजह से पैंट और उसकी वजह से बाहर निकाला था, उसके लिए टीचर ने भी सॉरी बोला है, रिटर्न व्हाट्सएप पे
આઠ વચ્ચે
ठीक है, आपने do को ये सब बताया था?
भी दिया। हाँ, डू को बताया था।
હવે આમ લો ભાઈ, આ- આ- આમનું શું કહેવું છે? આમણે રજૂઆત તમને કરી.
સર, એ બાબતે સમાધાન એમ થઈ ગયું છે, એટલે આજનો વિષય છે નહીં સર.
ના, પણ પણ આવી રીતે બાળક
એ સમાધાન થઈ ગયેલું છે. કદાચ કોઈ શિક્ષક બોલ્યા હશે તો માફીનામું આપ્યું હશે સર, માફીનામું આપ્યું છે.
આ જુઓ, તમે ગેરમાર્ગે દોરો છો.
શાળા માફી માંગી.
શાળાએ માફી માગીએ.
તમારી ફરજ તો આવે ને સાહેબ.
હાજી સર.
તમે તમે મિસગાઈડ કરી રહ્યા છો,
do શું કાર્યવાહી કરશે?
નહીં સર.
તમે મિસગાઈડ કરી રહ્યા છો બધાને.
કચેરી કચેરી શું કાર્યવાહી કરશે?
તમે ગુજરાતની જનતાને મિસગાઈડ કરી રહ્યા છો. તમે શું બોલી રહ્યા છો?
ત- તમારી તમારી કાર્યવાહી શું બને સાહેબ? તમારી કા-
તમે તમે મિસગાઈડ કરી રહ્યા છો
સર, આજે સર પ્લીઝ
સ્ટેટમેન્ટ આવો તમારું બદલાય છે.
સાહેબ. એ સાહેબ, એમને છોડો, એમનું સમાધાન થઈ ગયું છે, પણ તમે તમે મિસગાઈડ કરી રહ્યા છો બધાને.
સર, સમાધાન તમારું થઈ ગયું છે, વાત છે સર, એ છે સર મારું નથી. નહીં સર, નહીં સર,
તો તમે સમાધાન કરાવવા આવ્યા છો, તમારી કાર્યવાહી શું?
કે આ તમે શું તમે મિસગાઈડ કર, મારી વાત સાંભળો.
નહીં હશે.
તમારી કાર્યવાહી શું હોય?
જી સર.
આ આ આ- આ મેલ આ મેલનો જવાબ.
વાલી વાલી અને વાલી અને શાળા વચ્ચે કોઈ હશે તો એનું સમાધાન કરવાનું જવાબદારી અમારી છે સર.
તમારું કામ સમાધાનનું છે કે કાર્યવાહીનું છે?
અને સમાધાન નહીં, સમાધાન કાર્યવાહીનું છે પણ હશે, પણ આજે વાલીએ સમાધાન કર્યું છે સર, એટલે પછી છે નહીં.
જી હા,
પણ તમે કા- કઈ કાર્યવાહી નહીં કરો સ્કૂલ વિરુદ્ધ?
સારું. અ, શાળાએ ભૂલ માની છે?
શાળાની ભૂલ સાહેબ માની છે અને પ્રિન્સિપલને પણ અમે કહ્યું છે,
તો પ્રિન્સિપાલે ભૂલ માની ને હવે ફરી નહીં થાય.
માની છે અને સમાધાન નહીં થાય.